જો અમે બાપુને ઘરે અમે આવ્યા છીએ. હવે ત્યાં ઈ છે ને પાવભાજી બનાવે છે અમારા માટે. અને આ અમારા બાપુ જો જોવે છે ઈ. અને જો આ આ કંઈક ને કંઈક ગોતતી જ હોય, હું મળે ને એમ.
કમરા સાથે ખાવા માટે મીઠું ગોતી રહ્યા છે. હે, મીઠું એને મળતું નથી.
અને
આ બોલ્યા પછી મને એવું લાગે છે કે વિજય કાકાના ઘરે જઈને
છે જ ઓલરેડી બધું મીઠું બધું.
જો છે ને બાબુએ સાચું કીધું હો, અને હું કહું છું છે ફૂલ ભેળું.
મીઠું છે પણ વાપરતા નથી.
બીપી વધી જાય છે.
જો હોમમેડ બટરની અંદર હવે ભાઈ છે ને
પાપડ બે ત્રણ ઓલા પણ શેકી નાખો એમ કહું.
શેકાઈ ગયા.
છે તો વાંધો નહીં.
શેકે છે હવે
હા, કામરેજ જવું પડ્યું પાવ લેવા, સમજ્યા? બટરથી લબાલબ.
બટરથી લબા લબ પાવ છે હો ભાઈ.
હું વાંધો ના લો, ચાલશે, બીજું શું કરું? બરાબર.
અત્યારની બાઈકને કેટલું ટેન્શન ફ્રી કરી દીધા છે જો.
અને હોમમેડ મસાલો કે હળદર છે ભાઈ,
અડધા અડધા લગભગ બધું હોમમેડ જ હોય, બીજે અહીંયા કોઈ મસાલો નથી ને.
એ મને ખબર છે ને. ના ના, હોમમેડ જ નાખ્યો છે એમાં.
મરચાંનું ખોખું મેં ભાળ્યું હતું.
એ તો ખાલી એ હોમમેડ જ નાખ્યો મારી સામે. હલો બાબુ, હવે અમે જાય છીએ.
હા, આવજો.
હલો બાબુને કહી દે ટાટા, તું રોકાવાની, ટાટા કહી દેજો
આ આ આ કાજલ, આ કાજલ કાક સગુન દે. બહુ મજા આવે છે. લે તું સગુન તો કર.
ભાઈ. આવ છો. હા હલો ભાઈ, આવજો.
આવજો આવજો આવજો.
હલો પાક્કું પાક્કું.
આવતા રહેજો પાછા બધા રોકાવા.
મલકા
ઊભી રે તો કેળાની લૂમ જોઈ આવું બે મિનિટ. થઈ ગઈ હોય તો એમાં એવું હોય. કાંઈ કાંટા હોય તો નો પાકી નહીં કાંઈ.
તો કડી પાક્કું.